તમારા દેવની ઓળખેણ હોય કે ના હોય, પણ એ દેવ ખેંચી લાવે. આના ગાદી તમારી આશી પર ભવમાં બાકી હોય પૂરી થઈ જાય.
મુકેશભાઈ સધી એવું કે દીકરી દીકરાના વિવાહ તમે બે પોચવા ખર્ચો તો એને વાપર્યું કહેવાય, પણ દેવના અવસરમાં બે પોચલા ખર્ચો થાય ને મોહનભાઈ વાયુ કહેવાય. રમેશભાઈ, યોગેશ ભુવા, આજ તો ભટો મારા મોદરે સધીના નોમે હારો વાવેતર કર્યો એસી પેઢીએ આદમી આવલ્યા.
પછી ભાઈ ભગતો બાહુભાઈ, એક લક્ષ્મીજીની ને એક સધી માતાની બે તસવીરો ભેગી કરજો સાહેબ. આ બે જેના ઘેર હશે કોઈ દાડો કોઈને નહીં. પણ સાહેબ મુકેશભાઈ, હું બનાવ્યું છે ને જીવન હું બનાવવાનું છે સધીના ભગવાન કરી છે. દુનિયાની અંદર ગયડું માવીતર 50 વરનું, 100 વરનું કે 80 વરનું નીતિનભાઈ મરી જાય ને અને એ કદાચ છે ને પાછા ઘરો અમે લમણો કરીને તો ઝાપડી ના થાય, એ ચુડેલ ના થાય, ચોમુંડા ના થાય, સોમળભાઈ એ તો એ જ સધી થાય. એટલે આ એના ખેલ છે ભક્તો. હે આ ભટ્ટોબલની અઢારે આલમની વસ્તીઓ પ્રજાપતિઓ પેટ ભરીને આશી આલું છું. અને કોઈ બેન દીકરી કદાચ એનો ઓરતો કરી અને આ સભાએ કદાચ દેવની રજ આશી લઈ જાય, આવતા 12 મહિના બણશીને પૂરું થઈ જાય ભક્તો. જો વાડી ગવાડી ભટોબલની વાલી વસ્તી, નીતિનભાઈ તમારા ભાઈબંધની માતા છું.
હાચું હાચું.
જીવરાજભાઈ, આશીષભાઈ, સંજય ઢોલી, જોગાભાઈ, ખૂબ મજા કરું છું.
જે તારે
કોઈ દાડો તમારા ચેહર શેષના કદાચ સધીના ભગવાન પાસા નીરે, કોઈ દાડો નીતિનભાઈ ગયાનું ગળપણ નિદાય.
હાચું માં.
અને ભટ્ટોબલ ચોકડી બિહારી બાગથી આ બાજુ આવો ને એટલે દેવનું આમંત્રણ નીતિનભાઈના સભા શું શું જગતને દેખ.
ખરું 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 ખરું.
આ તેડમાં તમારો હું ભાવ છે દેવ કિયાલે છે. અને અમન આજ નીતિન નહીં પણ સાહેબ એ જ ચેહર આ દોણો ગાય છે સધીના અવસરે. તે કોઈ દાડો તમારો ગાયાનું સંજય ડોલી વગાડ્યાનું પરમણ જશે નહીં. આ મારી વાલી વસ્તી ભુવા ભગત કોઈ દાડો રજ રજ આશી લ્યો ભુવા ભક્તો ઘણો ખૂબ રાજા છે. મુકેશભાઈ, પ્રવીણભાઈ, ખૂબ મજા કરું છું. આઠે પોર બત્રી ગણીને તમારા ભાઈબંધની માતા દરેકને મજા કરું છું. લો યોગેશભાઈ, હવને મજા કરું છું.
લીલોડા મોડવે મોડવાની શોભા, આવો માડી આવો, અમે વાટ જોઈ ઊભા. લીલોડા મોડવાની શોભા, આવો વીર આવો, અમે વાટ જોઈ ઊભા.
એ ભટોમલના પ્રજાપતિઓ, મુકેશ ભુવા, ગંગારામ ભાઈ, હમળ ભાઈ, નીતિનભાઈ, આ સભામાં આજ તો સદીનો મેળો છે. હે કલાસ, હું જોગીના અખાડાનો વીર છું. હું ભગમી શેધડીનું ડેરું છું લ્યા. હે આ મંડળમાં મજા થઈ જાય, સદીનો મેળો માલવા આયા છું. હે મુકેશભાઈ, ભાવ ભરીને આમંત્રણ આલ્યું તું. હે ચોય જાવું તું ને ચોય આવા છો, પણ હું દેરું ભાવનું પૂછ્યું છું. દુનિયા તો કહેતી છે કે ભુવા પડીકા હાવરવા, પણ પડીકાના ભૂસા નહીં. નીતિનભાઈ, હે હવારમાં હવા બહુ દાડો તો છે. ગંગારામ ભાઈ, હું જોગીનું દેવ છું, કાળી ચૌદનું સાધનાનું દેરું છું.
ખરું ખરું.
હું દેવપ્રી બાબાના પિયા કોમડું દેરું છું.
એ ચિયા ચિયા ગોમે શેલુર વાગે, ચિયા ચિયા ગોમે શેલુર વાગે.
મારા બધો ગોમે શેલુર વાગે. સધી માના મઢડે શેલુર વાગે. વાહ યોગેશભાઈ, યોગેશભાઈ.
હે પ્રજાપતિઓ, તો મજા મજા ને મજા કું છું. કદાચ હું બાવાનો દેવ છું. તમારા ઓગણે કટકો રોટલો ખાધો કે બાવાના છોકરા ખાધો તો દેવની આશીષ છે, મારા ભગવાનની આશીષ છે. હે આવતા 12 મહિના ભણે અને આ તો સધી છે. જો રળશે નીતિ એક દોરી થાય તો કમળભાઈ અને વેળા આવી ના કદે હવાઈ ન લાવો તો હું જોગીનો દેવ હવ સભાને મારી માતાના રોમનો છું.